કહેશો?
કાંતાશ્રી વિકાસ ગૃહ ટ્રસ્ટ સંચાલિત HK school English Gujarati મીડિયમમાંથી આજે અમે આનંદ મેળાનું આયોજન કરેલ છે. આનંદ મેળો એ આશયથી કરવામાં આવેલો છે કે જ્યાં બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાની બદલે કે પુસ્તકીય કીડો આપવાની બદલે એ લોકોનો સર્વાંગી વિકાસ થાય એ હેતુથી અમે આનંદ મેળાનું આયોજન કરેલ છે, જેમાં બાળકો એની શક્તિ પ્રમાણે એના વાલીઓ અને ટીચરોની મદદથી અલગ અલગ વસ્તુઓનું વેચાણ કરશે, ગેમ્સ રમાડશે, સાથોસાથ એ લોકો નૃત્ય, ડાન્સના પરફોર્મન્સ કરશે અને અલગ અલગ એ લોકોની અંદર રહેલી જે ટેલેન્ટ છે એ બહાર આવશે આનાથી.
કેટલા વર્ષથી આ આયોજન કરો છો તમે?
છેલ્લા ત્રણેક મહિનાથી.
ત્રણેક મહિના. અને દર મંથલી થાય છે કે દર યરલી થાય છે?
ના, યરલી થાય છે. દર વર્ષે આયોજન કરવામાં આવે છે.
લોકોને શું કહેવા માગો છો?
લોકોને ખાલી એટલું જ કહેવા માગીશ કે જ્યારે બાળકો આવી રીતે કોઈ આનંદ મેળામાં ને એમાં ભાગ લેશે ત્યારે એ લોકોની અંદર રહેલી અલગ અલગ ટેલેન્ટ હશે એ બહાર આવશે. જ્યારે ક્લાસની અંદર તો એ લોકો માત્ર પુસ્તકમાં જ વાંચ્યા કરશે. આવી રીતે જ્યારે એ લોકો અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેશે તો એની અંદર રહેલી બધી ટેલેન્ટો બહાર આવશે.